નમસ્તે. ચાલો મિત્રો, આજે આપણે ખૂબ સુંદર એવી સંખ્યા, જેમાં સૌથી નાની સંખ્યા અને સૌથી મોટી સંખ્યા વિશે આપણે માહિતી મેળવવાની છે, બરાબર ને? તો આપણે એક અંકની, બે અંકની, ત્રણ અંકની સૌથી નાની સંખ્યાઓ કઈ અને સૌથી મોટી સંખ્યાઓ કઈ, એના વિશે આપણે આજે ખૂબ સુંદર રીતે તમને હું સમજાવવાનો પ્રયત્ન કરું છું, બરાબર ને? જો તમે આ વિડીયોમાં શાંતિથી તમે આટલું ધ્યાન આપશો તો હું તમને સો ટકા ખાતરી આપું છું કે તમને આ વિડીયોથી સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યાઓ આવડી જવાની છે. તો મિત્રો, આપણે અંકની શરૂઆત એકથી થાય એ આપણને ખબર છે, અને આ અંક જે છે એમાં એકથી શરૂઆત કરીએ તો એક એ સૌથી નાની સંખ્યા કહેવાય અને નવ, બરાબર ને? તો નવ એ એક અંકની સૌથી મોટી સંખ્યા કહેવાય છે. જો મિત્રો, એક પછી બે, તો બે પણ કેવા છે? મોટા. તો બે પછી ત્રણ છે ને, તો ત્રણ પણ કેવા છે? મોટા. ત્રણ પછી ચાર છે ને, તો ચાર કેવા છે? મોટા. તો પછી એ રીતે છેલ્લે ક્યાં સુધી જોઈશું આપણે? સરસ, નવ સુધી. તો નવ પછી દસ, બરાબર ને? પણ દસ તો બે અંક થયા, તો બે અંક એટલે હા, આપણે તો એક અંકની જોઈએ છે ને, તો એક અંકની સૌથી મોટી સંખ્યા કઈ થઈ ગઈ? સરસ, જો પેલા ભાઈ સાચું બોલ્યા, નવ, બરાબર ને? તો ખૂબ સરસ. તો મિત્રો જુઓ, આપણે અહીંયા જોઈએ સંખ્યા, સૌથી નાની સંખ્યા અને સૌથી મોટી સંખ્યા, બરાબર ને? આપણે સંપૂર્ણ તેની માહિતી મેળવવાનો પ્રયાસ કરીશું. જો હવે એક અંકની, બરાબર, તો એક અંકની સૌથી નાની સંખ્યા કઈ? તો આપણે શરૂઆત જ એકથી કરીએ છીએ, તો એક એ સૌથી નાની સંખ્યા છે. હવે એક જોડે કોઈ સંખ્યા છે ભાઈ? ના, તો એક એકલો છે ને, તો સરસ. તો એક અંકની સૌથી નાની સંખ્યા કઈ થશે? એક થશે. હવે સૌથી મોટી સંખ્યા જોઈએ તો એક અંકની સૌથી મોટી સંખ્યા કઈ થશે? તો એક પછી બે, ત્રણ, ચાર, પાંચ, છ, છેલ્લે નવ સુધી જશે ને? હા, તો નવ એ એક અંકની સૌથી મોટી સંખ્યા થશે, બરાબર ને? પછી જોઈએ બે અંકની. હવે બે અંકની સૌથી નાની સંખ્યા કઈ થશે? સરસ, દસ, હે ને? કારણ કે બે બે અંકની જે સંખ્યા છે એની શરૂઆત દસથી થાય છે, તો દસ પછી અગિયાર પણ મોટા છે, બાર પણ મોટા છે, એનાથી મોટા તેર છે, એનાથી મોટા, બરાબર? તો આગળ આપણે જેમ જેમ જઈશું એમ સંખ્યાઓ કેવી થવાની છે? હા, મોટી થવાની છે. તો છેલ્લે આપણે નવ્વાણું સુધી જોવાના છીએ. તો નવ્વાણું પછી કેટલા આવશે? સો. તો સો તો પાછી ત્રણ અંકની થઈ કે ના થઈ? સરસ. તો ત્રણ અંકની આપણે પૂછી નથી, અહીંયા કઈ પૂછી છે? બે અંકની. તો બે અંકની આપણે દસ, બરાબર ને? અને બે અંકની સૌથી મોટી સંખ્યા નવ્વાણું. તો એ જ રીતે મિત્રો ત્રણ અંકની, તો ત્રણ અંકની સૌથી નાની સંખ્યા કઈ થશે? સો. અને ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા કઈ થશે? સરસ, નવસો ને નવ્વાણું. જો ચાર અંકની, તો ચાર અંકની સૌથી નાની સંખ્યા કઈ થશે? સરસ, એક હજાર. કારણ કે નવસો નવ્વાણું ત્રણ અંક છે, પછી એમાં એક પ્લસ કરીએ તો કેટલા થઈ જશે? હા, એક હજાર. તો એક હજાર એ શરૂઆત ત્યાંથી થશે ચાર અંકની સંખ્યાઓની, એટલે એક હજાર એ સૌથી નાની સંખ્યા કહેવાય, બરાબર? તો ચાર અંકની સૌથી નાની સંખ્યા એક હજાર અને સૌથી મોટી સંખ્યા નવ હજાર નવસો ને નવ્વાણું. એ રીતે પાંચ અંકની, પાંચ અંકની તો અહીંયા દસ હજાર જે છે એ સૌથી નાની સંખ્યા છે, પણ કઈ? પાંચ અંકની, બરાબર ને? તો આ પણ આપણે યાદ રાખીશું. પાંચ અંકની સૌથી નાની સંખ્યા દસ હજાર અને સૌથી મોટી સંખ્યા નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું, બરાબર? હવે છ અંકની જોઈએ આપણે, બરાબર? અહીંયા એક લાખ જે છે એ સૌથી નાની છ અંકની સંખ્યા થાય છે અને સૌથી મોટી સંખ્યા, બરાબર, નવ લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું. તો મિત્રો અહીં મેં સરસ રીતે તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે અને આ જે સંખ્યા જે છે એ તમે શાંતિથી એકવાર બે વાર જોશો તો તમને ચોક્કસથી ખ્યાલ આવી જશે, બરાબર ને? જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી આપણે આવા નવા જ વિડીયો સાથે ફરીથી મળીએ અને જય હિન્દ, જય ભારત.